જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો પંદરમો શ્લોક સમજીશું. અર્જુન ઉવાચ પશ્યામિ દેવાં સ્તવ દેવ દેહે સર્વાસ્થા ભૂતવિશેષંગાન બ્રહ્માણ મિશમ કમલાસનસ્થ ઋષિ સર્વાન ઉર્ગાન ચ દિવ્યાન. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વે દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. અર્જુન બ્રહ્માંડની સર્વ વસ્તુઓ જુએ છે, તેથી તે બ્રહ્માંડના પ્રથમ જીવાત્મા બ્રહ્માજીને તથા તેની ઉપર ગર્ભોદકશાયી વિષ્ણુ બ્રહ્માંડના નીચેના તળભાગમાં શયન કરે છે તે દિવ્ય સર્પને જુએ છે. આ સર્પની શૈયાના નાગને વાસુકી કહે છે. અમુક અન્ય સર્પો પણ વાસુકી નામથી જાણીતા છે. અર્જુન ગર્ભોદકશાયી વિષ્ણુથી માંડીને કમલલોક સ્થિત બ્રહ્માંડના શીર્ષસ્થ ભાગને, અર્થાત જ્યાં બ્રહ્માંડના પ્રથમ જીવ બ્રહ્માજી રહે છે, તે બધું જોઈ શકે છે. આનો અર્થ એ થયો કે અર્જુન આદિથી અંત સુધીની સર્વ વસ્તુઓ પોતાના રથમાં એક જ સ્થાને બેઠા બેઠા જોઈ શકતો હતો. પરમેશ્વર કૃષ્ણની કૃપાથી જ આ શક્ય થયું હતું. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.